કોઈ પણ રેસીપી આપણે બનાવીએ તો આપણા માઇન્ડમાં એવું તો હોવું જ જોઈએ કે આને વધારે હેલ્ધી કેવી રીતે બનાવી શકીએ, અને એટલા માટે જ મેં રિસન્ટલી તમને એક એવા મુઠિયા શેર કર્યા હતા કે જેમાં વિવિધ પ્રકારના પાવડર નાખ્યા હતા જે આપણા શરીરને ગુણકારી છે. પ્લસ વચ્ચે લગભગ બે મહિના પહેલાં મેં તમારી સાથે સરગવાના પાવડરનો ઉપયોગ કરી અને ઢોકળા બનાવતા શીખવાડ્યા હતા. સરગવાનો પાવડર એક એવી વસ્તુ છે જે કોઈ પણ ફૂડમાં તમે નાખો તો તે ફૂડનો ટેસ્ટ બદલાતો નથી અને તેના ગુણ તમને ચોક્કસ મળે છે. તો આજે ચાલો મારી સાથે મારા કિચનમાં જઈ અને આપણે સરગવાનો પાવડર કેવી રીતે બનાવવાનો તે જોઈએ.
આજે હું તમને ખૂબ જ ઉપયોગી સરગવાની સિંગનો પાવડર ઘરે બનાવતા શીખવાડું છું, જે સોથી વધુ રોગોમાં કામ આવે છે. અને આજકાલ કોઈ પણ ઘર એવું નહીં હોય કે જેમાં કોઈ રોગ ના હોય. કોમન રોગ જેમ કે બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ એ તો ઘરે ઘરે ઘૂસી ગયા છે. અને આ બધી જ વસ્તુ માટે અતિ ગુણકારી એવો સરગવો અને સરગવાના પાન બંને એટલા બધા ઉપયોગી છે કે તેનો પાવડર આપણે સહેલાઈથી ઘરે બનાવી શકીએ છીએ. કોઈ પણ રેસીપીમાં આપણે આ પાવડર નાખીએ તો એ રેસીપીનો સ્વાદ પણ બદલાતો નથી અને ઘરના સભ્યોના પેટમાં શાંતિથી તમે સરગવાનો પાવડર પધરાવી શકો છો. એના માટે અહીં મારી પાસે પંદરથી વીસ સરગવાની સિંગો છે, જેને હું કાતરથી નાના નાના ટુકડા કરી રહી છું. જેટલા નાના ટુકડા કરીશું એટલા સૂરજ દાદાની મદદથી ફટાફટ સરગવો આપણો સુકાઈ જશે અને સુકાઈ અને બીજા કોઈ પણ મોટા મશીન વગર મિક્સરમાં ક્રશ થઈ શકશે. અહીં મને થોડો પાતળો સરગવો મળ્યો છે, પણ આનાથી જાડી સિંગો પણ આવતી હોય છે, તો તમે બને એટલો વધારે ગર્ભવાળો સરગવો લેવાનો પ્રયત્ન કરજો તો તેનો વધારે સરસ પાવડર થશે અને ગર્ભવાળો સરગવો એ ઓછી સિંગોમાં પણ તમને વધુ પાવડર આપશે. તો અહીં મેં કાતરનો ઉપયોગ એટલા માટે કર્યો છે કે મારે ઝીણામાં ઝીણું કાપવું હતું. જેટલું ઝીણું આપણે કાપીશું તેટલો જલ્દી આપણો સિંગો સુકાઈ જશે અને તેનો પાવડર આપણે વધુમાં વધુ બનાવી શકીશું. તો અહીં વીસેક સિંગો તમને દેખાઈ રહી છે, તો મેં કાતરથી ઝીણા ઝીણા ટુકડા કરી દીધા અને ઘરમાં સારો તાપ આવી રહ્યો છે. તો તમે જોઈ રહ્યા છો કે બધી સિંગોના સરસ ટુકડા થઈ ગયા છે. આનાથી ઝીણા તમારાથી થાય તો તમે એ પણ કરી શકો છો. તો એટલા જલ્દી સરગવો આપણો સુકાઈ જશે. હવે આપણે એને નેચરલ એટલે કુદરતી રીતે આને પાવડર બનાવવો છે, એટલે આપણે એને સૂરજ દાદાની મદદથી શેકીશું. ઘણા લોકો આને માઇક્રોવેવમાં બનાવે છે, એવું બિલકુલ કરતા નહીં. તો આ થાળી લઈને હું તાપમાં નીકળી ગઈ છું અને જ્યાં ગાડી પડી હતી તો ગાડીની ઉપર મેં મૂકી દીધો, એટલે નીચે મૂકવાથી જરા ઓછી ધૂળ બૂળ આવતી હોય તો ના આવે, એટલે ગાડીની ઉપર મેં શીંગ મૂકી દીધી છે. બીજી મારી પાસે સવાની ભાજીની પણ હું સુકવણી કરું છું, તે પણ મેં એક કથરોટમાં લઈ અને એને પણ ગાડી ઉપર ચડાવી દીધી છે. એટલે આવી રીતે ગાડી નીચેથી પણ તપશે અને ઉપરથી પણ સિંગોને તાપ મળશે. એવી રીતે આપણે લગભગ ચારથી પાંચ દિવસ માટે તેને આવી રીતે સુકવવાનું છે.
પાંચેક દિવસ પછી મારી સિંગ તમે જોઈ રહ્યા છો એકદમ સરસ કડક કઠણ કોકડું થઈ ગયું છે. એટલે હવે તેને આપણે એક મિક્સચરમાં જારમાં લઈશું અને થોડી થોડી કરી અને તેને વાટી લઈશું. સરગવાનો પાવડરમાં થોડીક વાર લાગે છે અને આપણી પાસે કોઈ ઇન્ડસ્ટ્રીયલ મશીન નથી હોતા, આપણે મિક્સરથી જ કામ ચલાવવાનું હોય છે, એટલે એક બે વાર એને ક્રશ કરવી પડે છે, ચાળણીમાં નાખવી પડે છે અને ચાળણીમાં નાખી અને તેનેથી પાવડર ઝીણો અને મોટો અલગ કરી અને બે ત્રણ વાર તેને ક્રશ કરવી પડે છે. પણ એટલું ચોક્કસ છે કે આ સિંગ બહુ ફટાફટ કચરાઈ જાય છે અને આ સિંગનો પાવડર તમે ગમે તેની અંદર ઉપયોગ કરી શકો તો તે વસ્તુનો સ્વાદ બદલાતો નથી. સરગવાનો પાવડરનો ઉપયોગ કરી અને મેં તમને ઢોકળા બનાવતા પણ શીખવાડ્યા છે અને સરગવાની સિંગ તો આપણે આમેય સંભારમાં નાખતા જ હોઈએ છીએ અને સરગવાની સિંગનું શાક મને નથી લાગતું કે કોઈના બી ઘરે નહીં ભાવતું હોય એવું સુંદર અને સ્વાદિષ્ટ સરગવાની સિંગનું શાક અને સરગવાની સિંગના ઢોકળા બંનેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. તમે મારી રીતે જ બનાવજો, ચોક્કસ તમારા ઘરમાં એ પસંદ આવશે. અને મારી એક વિનંતી છે કે તમે બધા જ આ ઉનાળામાં મેં બતાવ્યા એ પાવડર ઘરે ચોક્કસ બનાવજો. આ પાવડર તમે બનાવી અને ખાવાનું ચાલુ કરશો એટલે ઇમ્યુનિટી વધશે ઘરમાં બાળકોની, મોટાઓની, બધાની, અને નાના મોટા રોગ તો ઘરમાં આવશે જ નહીં. શરદી ખાંસી તો તમારા ઘરમાં કોઈ દિવસ દેખાશે જ નહીં. સિઝન બદલાય અને જે નાના મોટા રોગ થાય છે એ તમારા ઘરમાં આવશે જ નહીં. હમણાં રિસન્ટલી મેં મુઠિયાની રેસીપી શેર કરી હતી, એમાં ચાર અલગ અલગ જાતના પાવડર નાખ્યા હતા. સવાનો પાવડર, સરગવાનો પાવડર, ગવારનો પાવડર અને મોગરીનો પાવડર. ત્યારે તમને બધાને આ પાવડર શીખવા હતા, તો આ વીડિયો જરૂરથી જોજો અને ઘરે જ પાવડર બનાવજો.